ઘણીવાર વિદ્યાર્થી પૂછતા હોય છે કે સર, અમે સાયન્સમાં અભ્યાસ નથી કર્યો, પણ અમારે agriculture ફિલ્ડમાં આગળ વધવું હોય તો વધી શકીએ ખરા? જી હા મિત્રો, તમે સાયન્સ કર્યું હોય, કોમર્સ કર્યું હોય કે આર્ટ્સ કર્યું હોય, કોઈ પણ વિદ્યાર્થી agriculture ફિલ્ડની અંદર આગળ વધી શકે, ગ્રેજ્યુએશન જેવા કોર્સ કરી શકે. આવો એકમાત્ર ઓપ્શન તમારી પાસે છે, લોકભારતી યુનિવર્સિટી. મિત્રો, આ વિડીયોને ધ્યાનથી સાંભળજો. કોઈ પ્રમોશન, કોઈ માર્કેટિંગ માટેનો વિડીયો નથી, પણ એક એક રૂરલ વિસ્તારના વિદ્યાર્થી સુધી માહિતી પહોંચે એ માટેનો આ વિડીયો છે. લોકભારતી ભાવનગર જિલ્લાના સણોસરા મુકામે આવેલું આ યુનિવર્સિટી, ત્યાં કોર્સિસ થઈ રહ્યા છે. બીબીએ, બીએ અને બીવોક જેવા કોર્સ પણ અહીંયા થાય છે. એટલું નહીં, Bachelor of Rural Studies BRS પણ અહીંયા થઈ રહ્યા છે. અહીંયા યુનિવર્સિટીની મજાની વાત તો એ છે કે ગાંધીના વિચારો પર ચાલતી આ યુનિવર્સિટી છે. અલગ અલગ કોર્સિસ છે, પ્રેક્ટિકલ પહેલા જ વર્ષથી વિદ્યાર્થી બહાર જઈને ઇન્ટર્નશીપ કરે, જમીન સાથે જોડાયેલા રહે, agriculture ફિલ્ડનું નોલેજ લે, agriculture ને ધ્યાનમાં રાખીને અલગ અલગ નવી નવી ડેવલપમેન્ટ કરે. આ યુનિવર્સિટીની એકવાર મુલાકાત લો ને ખાલી, તોય તમારું અરમાન ખુશ થઈ જાય. દોસ્ત, 400 વીઘાની અંદર આ યુનિવર્સિટી અને ફેકલ્ટી 100% પરિવાર સાથે ત્યાં કેમ્પસમાં રહી છે, એટલે વિદ્યાર્થીને એની ટાઈમ એની ડાઉટ હોય તેના સોલ્યુશન મળી શકે. આ ગુજરાતની અંદર એટલી સુંદર યુનિવર્સિટીઓ છે ને, તો એકવાર વિઝિટ વિદ્યાર્થીઓ કરે ને તો એને ઘણું બધું સમજાઈ જશે. મિત્રો, આ વાતને હરેક રૂરલ ગામડાના વિદ્યાર્થી સુધી પણ પહોંચાડીએ, જેથી કરીને નાના ટાઉનમાંથી ઓછી ફી ભરીને આવા કોર્સ કરીને તરત અર્નિંગ પણ કરી શકે છે અને ગરીબ મધ્યમવર્ગીય પરિવારને ઘણો બેનિફિટ થઈ શકતો હોય છે. અને હા, આપના મિત્ર સુધી શેર પણ કરજો અને આ વાત પર વિચાર જરૂર.